સમગ્ર રાજ્ય સહિત વલસાડ જિલ્લામાં પણ રખડતા પશુઓનો ત્રાસ યથાવત છે, ત્યારે વલસાડના ઉમરગામના ખેડૂતો રખડતા પશુઓના ત્રાસથી ખેતી છોડવા મજબૂર થઈ રહ્યા છે. રખડતા પશુઓના ત્રાસથી બચાવવા ખેડૂતોએ સ્થાનિક ધારાસભ્યને મળીને રજૂઆત કરી સરકાર સમક્ષ મદદની માંગ કરી છે. છેલ્લા કેટલાય સમયથી રખડતા પશુઓના વધેલા ત્રાસને કારણે ખેડૂતોની વર્ષોની મહેનત પર રખડતા પશુઓ પાણી ફેરવી દે છે, જેનાથી બચવા ધીમે ધીમે ખેડૂતો ઉનાળુ પાકને છોડી માત્ર ચોમાસુ પાક કરતા થયા હતા. પરંતુ તેમ છતાં રખડતા પશુઓની સંખ્યા વધતા ચોમાસાના પણ ખેડૂતોને ખેતરના પાકને બચાવવા માટે રાત દિવસ ઉજાગરા કરવા પડતા હતા. હવે ચોમાસું શરૂ થઈ રહ્યું છે, આથી અત્યાર સુધીથી જ ખેડૂતોને પોતાનો પાક બચાવવાની ચિંતા સતાવી રહી છે.
કુદરતી ખેતી જે કરતા હતા, ડાંગર, તુવેર કે અન્ય શાકભાજી, એ આજે કરતા નથી. એ કમ્પ્લીટલી નુકસાન થવાના કારણે એ કંટાળી ગયો છે કે આવતી 19 તારીખે ફરી પાછા મળીશું ત્યારે 52 52 ગામના દરેક ગામમાંથી એક ખેડૂતની સમિતિ બને અને ખેડૂતની સમિતિ બને, પોતાના ગામમાં કેટલા ઢોરો છે, કોણ કોણ પાડે છે, કેટલા છૂટા મૂકેલા છે તેની વિગત સાથે એ આવે અને એ દિવસે ખેતીવાડી અધિકારી જિલ્લા કક્ષાના, તાલુકાના કાયદો અને વ્યવસ્થા જાળવતા પોલીસ અધિકારીઓ અને તાલુકા વિકાસ અધિકારી મામલતદારશ્રી અને અમે જિલ્લા પંચાયતના ફોરેસ્ટ બધા સાથે અમે મળીને નિર્ણય લેશું કે આ જે પ્રશ્ન જટિલ છે અને તમામ ખેડૂતોએ ખેતી કરવાની બંધ કરી દીધી છે, ત્યારે એને આપણે મદદગાર કઈ રીતે કરી શકીએ, કયા પગલાં લેવાના કારણે અટકાવી શકાય અને ખેડૂતો ફરી પાછા ખેતી કરતા થાય.
ખુલ્લી જમીનમાં ખેતી થતી નથી. અમે ખેતી કરીએ તેવો અમારું ઢોર બધું સાફ કરી જાય. હવે ડુંગર માથે ડુકરા આવે, ડુકરા બધું આ કીડ છે, નારિયેળના રોપા છે, નીચેથી બધું પડીને ખાઈ જાય.
આ ખેતીનું નુકસાન કરે એટલું નહીં, બલકે અમારો કોસ્ટલ વિસ્તાર છે, આ તળગામ ટાવરથી તે બામણપૂંજા સુધી દમણનો વિસ્તાર, આ કોસ્ટલ હાઈવે, એના પર તો એટલા બધા એક્સિડન્ટ થયા છે આજ સુધી કે રાતના ટાઈમે તો ઢોરોનો અડીંગો જમાયેલો એકદમ. તમે.
રખડતા ઢોરોનો ત્રાસ એટલો વધી ગયો છે કે ઉમરગામ તાલુકામાંથી ખેતી હવે ધીરે ધીરે લુપ્ત થતી જાય છે, કારણ કે અત્યારે જ્યારે વાવણીની સમય આવ્યો છે, વાવણી રોપણી થવાની છે અને ઢોરો એટલા બધા વધી ગયા છે કે લોકોએ ડાંગર રોપવાનું જ બંધ કરી દીધું છે. હવે એની સમસ્યા નિવારણ લાવવા માટે આજે અમે ધારાસભ્યશ્રી ત્યાં ભેગા થયા અને ધારાસભ્યશ્રી અમને આશ્વાસન આપ્યું છે કે આને આપણે ઝુંબેશના રૂપમાં આવતા દિવસોમાં લઈએ અને કોઈ પણ સંજોગમાં આપણે ઢોરોનું નિવારણ લાવીએ, કારણ કે એટલા બધા એક્સપોર્ટ થઈ ગયેલા છે કે બહાર અત્યારે ઢોરો રોડ પર રહે અને જ્યારે લીલોતરી જ્યારે વાડીમાં જોવા મળે ત્યારે ઢોરો સાથે એક ઝુંડ બનીને એ ફેન્સિંગના તારો ખૂટા તોડી નાખે. એટલે આ સમસ્યાથી બી ખેડૂતો હેરાન છે. એટલે હવે પછી ખેડૂતો થાકી ગયા છે ખેતી કરતા કરતા.